ગુજરાતના ચેતન ભગરિયાનો રાષ્ટ્રીય કક્ષાએ દમદાર પ્રદર્શન. All India National Games Championship 2026 રાજસ્થાનના અજમેર ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના યુવા એથ્લીટ ચેતન ભગરિયાએ શાનદાર સિદ્ધિ હાંસલ કરી છે. એક નહીં, ત્રણ મેડલથી રાજ્યનું નામ રોશન. ચેતન ભગરિયાએ 800 મીટર દોડમાં સિલ્વર મેડલ, 200 મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ તથા 4 બાય 100 મીટર રિલેમાં બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાત રાજ્યનું નામ રાષ્ટ્રીય સ્તરે ઉજાગર કર્યું છે. કોચ અને ગામજનો તરફથી અભિનંદન. આ ભવ્ય સફળતા બદલ તેમના કોચ એફ.બી. મિર્ઝા અને ગણપત મહેલા તેમજ ગામના આગેવાનો અને રમત પ્રેમીઓએ ચેતન ભગરિયાને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ આપી હતી. હવે નજર આંતરરાષ્ટ્રીય મંચ પર. રાષ્ટ્રીય સ્તરે સફળતા બાદ હવે ચેતન ભગરિયા ઇન્ટરનેશનલ સ્પર્ધા માટે ઇન્ડોનેશિયામાં તૈયારી કરશે અને ત્યાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરી ઉડાન ભરશે, જે સમગ્ર ગુજરાત અને દેશ માટે ગૌરવની બાબત છે. યુવા ખેલાડીઓ માટે પ્રેરણારૂપ સિદ્ધિ. ચેતન ભગરિયાની આ સિદ્ધિ આવનારી પેઢીના ખેલાડીઓ માટે પ્રેરણારૂપ બનશે અને ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય પ્રતિભા ઊભી થઈ શકે છે તે સાબિત કરે છે.